જય શ્રી રામ. આજે કોઈ ભારતમાં એક ગામડું એવું નથી, પંજાબ હોય, મહારાષ્ટ્ર હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય, કોઈ ભારતનું એવું ગામડું નહીં, કેરાલા હોય કે ગમે તેવું ગોવા હોય, ગોવામાં હરેક જગ્યાએ હનુમાનના મંદિર છે. છે કે નહીં? એ કની વાત ફોલો કરતો હતો હનુમાન? રામની. જેટલું સાચું ખોટું જે કહેવામાં આવે ને એક જ જય શ્રી રામ કરીને નીકળી પડો. આખી દુનિયા મંદિર બન્યા કે ના બન્યા? અર્જુન શું કરતા હતા? કિંતુ પરંતુ શું કરતા હતા?
સવાલ જવાબ કરતો.
કોઈ બી કામ ભણાવવામાં આવે એટલે કરીએ છીએ, નથી કરતા, કરીએ છીએ, હા વિચારી કરીએ. જ્યારે રામે એમ કીધું કે બોણ ચલાવવાનો સમય થયો છે, એટલે સામે ઓબ્જેક્શન માર્યું, અરે યાર આ તો આપણા કુટુંબના માણસો, બોણ ચલાવરાતું છે આમના ઉપર. અમે ઓબ્જેક્શન મારતા હતા. જો મંદિર જોયું એમનું હશે ચોક એકડ બગડ, જો ગામડે ગામડે મંદિર જોઈએ નહીં જોઈએ. તમારે ગામડે ગામડે ટીમ બનાવી, તમારે સિટી સિટીમાં ટીમ બનાવી, તો તમારા ભગત બની જવાનું માય લાઈફના છે ને? જે હોય સાચું ખોટું જય my lifestyle. સવારમાં ટિફિનનો ડબ્બો મોય લઈ ટીમને ખબર ના પડવી જોઈએ કે આ ટિફિન ખાઈ સાહેબ, એમ તમે સાહેબ છો પણ તમને ખબર કે આપણે તો આ તો હવે 5 વર્ષ માટે પકડ્યું હોય, 10 વર્ષ માટે પકડ્યું હોય, લાઈફ ટાઈમ પકડ્યું હોય. બહારનું કેટલા દાડા ખાઓ, ભજીયા ગોટા નાસ્તો ને પેટ બગડશે ને? આજે નહીં ભાઈ ખબર પડશે. એટલા માટે એડવાન્સમાં કહું, અમે લોકો જ્યારે નવા નવા ડિસ્ટ્રીબ્યુટર બન્યા એટલે હવે તો હાલ તો હોટલમાં, હાલ તો જો હારા મારી હોટલો ઊભી રાખીને જમીએ છીએ, કે હવે તો દર મહિને 4-5 લાખ રૂપિયા આવે છે, સમજણ પડે? પણ એ ટાઈમે ઓછા પૈસા આવે અને વળી ફિલ્ડ કરવાનું, કભી ચેક આવે કભી ના આવે, કભી કભી ટર્ન ઓવર ના થાય તોય પાછો લાલ ગુમ ચહેરા નીકળવાનું. સમજ પડી? એક દિવસ એવો નતો ટીમને ફિલ્ડ વગર રાખી. એટલા માટે ફાસ્ટ એસટીસી બન્યું, ફાસ્ટ ડીટીસી બન્યું. અને જે જે રેન્કમાં આવ્યો ને એમ એમ બધા કામ આજે કરું છું. એવું નહીં કે આગળ વધ્યો પાછળના કામ ભૂલી ગયા. આજે ગ્રુપ મીટિંગ નહીં ચાલતી હાલ? આજે ટુડે નહીં ચાલતો? આજે ફંક્શન નહીં થતા? હે, પણ હવે કરાવવાની કરામત આવી ગઈ. હવે એનટીસી જોડે કરાવવું, એમને તારીખ આપી કે આ તારીખે કરવાનું છે, એટલે કે ઓકે સર. ખ્યાલ આવે તમને? આ લેવલના બનવાનું તમારે, તમારે એટલા માટે બનવાનું છે, તમારી ટીમ તમને ઓબ્ઝર્વેશન કરે છે. હવે તમે હીરો ના બનો તો ટીમ હીરો ના બને. બોલો, સમજણ પડી? ટીમ કોને ઓબ્ઝર્વેશન કરે છે? તમને કરે છે. Clear? Right, next point.